હેલો દોસ્તો, કેમ છો બધા? ગુડ. તો આજે અમે નીકળી પડ્યા છીએ મશીન મારવા. જોલો, આજે છેલ્લું મશીન મારવાનું છે, આજે ખતમ થઈ જશે. તો આજે આપણે જઈશું મશીન મારવા. તો આજે મશીનનું પૂરું થઈ જવાનું છે. ગાર્ડનમાં મશીન મારી દેવાના છીએ આપણે. કાલે આપણે કરશું આબામાં મશીન મારવાનું અને આપણે જાતે પહેલે જ મશીન ચાલુ કરી દેવાનું છે. તો આપણે એક્ટિવા બેક્ટિવા કાઢી લઈશું. ચાવી. અને આગળનો વીડિયો આપણે એક જઈને બનાવશું, બરાબર? તો હવે આગળ એકણ મળીએ આપણે, બરાબર છે? એકન જઈને બનાવીશું અને એકણ મળીશું. પહેલો ગાઈસ, જો ગાર્ડને આપણે આવી ગયા હતા અને મશીન લઈ લીધું છે આપણે, મશીન મારવા ચાલ્યા. દોસ્તો, આપણે મશીન લઈને આવી ગયા છે. ચલો, તો આટલું આપણે મશીન હવે ચાલુ કરીશું, ચાલુ કરી દઈશું. મશીન ગયા ગાર્ડનમાં, જોઈ લો, ગાર્ડનમાં મશીન લઈને આવી ગયા છે. તો મશીનને સ્ટાર્ટ કરીશું. તો પછી જો પહેલાં એને દબાવવાનું આમ કરીને આપણે હવા ભરવાની છે. પછી આ દબાવવાનું, જો એ આ ક્લચ છે એની દબાવવાનું, પછી આ રીને ખેંચવાનું. અહીંયા આવીને પહેલાં દબાવવાનું, પછી આવે એનું ખેંચવાનું, પછી આને તાણી જો લગા કે ખેંચવાનું, ચાલુ ચાલુ થઈ જાય મશીન. જો
હમ. એટલે પછી દાડા પૂછતા હતા, મેં કીધું કેટલા મહિના કેટલા દાડા ઓછા હતા કે અધૂરા દાડા, અધૂરા દાડા કે હજી 25 દાડા પૂછતા હતા એમ કરે. બે દાડા હેડે ને બે દાડા તો કોઈ વાંધો ના આવે. કાલ કરો તમે બપોરે 1 વાગે. હમ. મને તો એવું કહેતા કે સારું છે, કે રહેવું પડે કે 10 દાડા રહેવું પડે.
તો જો આજે બધું ખોદી નાખ્યું છે અને બધું ઉખાડી નાખ્યું છે. તુવેરો બુવેરો થોડું થોડું બધું ઉખાડી ઉખાડી છૂટું કર્યું છે, ભમણ ભમણ કરી નાખ્યું બધું.